પોલીસ તંત્રની પ્રમાણિકતા પર અનેક સવાલો ઉઠતા હોય છે, ત્યારે ગાંધીનગરના એક પોલીસ પરિવારે ઈમાનદારીનું ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડીને પ્રશંસનીય કામગીરી કરી છે. આ પરિવારે રસ્તા પરથી મળી આવેલા લાખો રૂપિયાના સોના ચાંદીના દાગીના ભરેલું કિંમતી પર્સ મૂળ માલિકને સહી સલામત પરત કર્યું છે. આ કિસ્સાએ ખરા અર્થમાં પોલીસ પરિવારની છબી ઉજળી કરી છે. સરગાસણ વિસ્તારમાં રહેતા નેહાબેન મોદી તાજેતરમાં ઓફિસથી ઘરે જઈ રહ્યા હતા. આ દરમિયાન લાખો રૂપિયાના સોના ચાંદીના દાગીના અને કિંમતી વસ્તુઓથી ભરેલું તેમનું પર્સ રસ્તામાં ક્યાંક પડી ગયું હતું. અમદાવાદમાં ફરજ બજાવતા એએસઆઈ પ્રેમજીભાઈ ડી મકવાણાના પત્ની મીનાબેન મકવાણા ચાર સેક્ટરમાંથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે તેમને આ પર્સ મળી આવ્યું હતું. પર્સ ખોલતા જ તેમાં દાગીના ભરેલા હોવાનું જોઈને તેમણે તુરંત પતિને જાણ કરી હતી. મીનાબેન મકવાણાએ નેહાબેન મોદી અને તેમના પતિ નિશિત મોઢને તેમનું કિંમતી પર્સ સહી સલામત પરત કર્યું હતું.